નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે તમારી સમક્ષ છઠ્ઠી એપ્રિલ બે હજાર ચોવીસના રોજ શનિવારે જે તમારી પરીક્ષા પર્યાવરણ વિષયની લેવાઈ એનું અહીં સંપૂર્ણ પેપર સોલ્યુશન તમારી સમક્ષ મૂકી રહ્યો છું. તો પર્યાવરણ વિષયની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસની જે પર્યાવરણ વિષયની ધોરણ પાંચની પર્યાવરણનું જે પેપર હતું તેનું સંપૂર્ણ સોલ્યુશન અહીં આપ સમક્ષ રજૂ કરી રહ્યો છું. સાથે Exam Saathi ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો એટલે તમને આવા વિડીયો વધારે તમારી જરૂર પ્રમાણેના મળી રહે. સાથે આને વાર્ષિક સત્રાંત પરીક્ષા પણ તમે કહી શકો છો, તો એનું પેપર સોલ્યુશન તમારી સમક્ષ મૂકું છું. આ પરીક્ષાની તારીખ તમે જાણી લેજો, છઠ્ઠી એપ્રિલ બે હજાર ચોવીસના રોજ શનિવારે, એટલે કે આજે જ પરીક્ષા લેવાઈ હતી, એટલે કે છ એપ્રિલ બે હજાર ચોવીસનું પર્યાવરણ વિષયનું પેપર છે ધોરણ પાંચ માટે. સૌ પ્રથમ પ્રશ્ન હતો, પ્રશ્ન એક, એક બે વાક્યમાં જવાબ આપવાના હતા. ચાંગપા લોકો સવારી માટે અને માલવાહક માટે શાનો ઉપયોગ કરે છે? તો ચાંગપા લોકો ઘોડા અને યાક, તો ઘોડા અને યાક આ બે વસ્તુનો ઉપયોગ કરે છે. તો સાચો જવાબ આવશે ઘોડા અને યાક. બીજો પ્રશ્ન હતો, ગૌરવ જાનીએ પોતાની મુસાફરી શાના પર કરી હતી? તો ગૌરવ જાનીએ પોતાની મુસાફરી છે એ લોનાર કરીને જે મોટરસાયકલ હતી લોનાર, એના પર બેસીને કરી હતી. તો સાચો જવાબ આવશે લોનાર મોટરસાયકલ. ત્રીજા નંબરનો પ્રશ્ન છે, લેખા કોને કહે છે? લેખા તો રેબો કરીને જે તંબુ હોય છે એ તંબુની નજીક ઘેટા અને બકરાને રાખવાની જગ્યાને લેખા કહેવામાં આવે છે. તો રેબો નજીક ઘેટા અને બકરાને રાખવાની જગ્યાને લેખા કહેવાય છે. ચોથા નંબરનો પ્રશ્ન બેનો અ છે, કોઈ પણ એક તમારે લખવાના હતા ત્રણમાંથી અને ત્રણ ગુણ હતા. તો તમારા તમને તમારા માતા તમને તમારા પિતા તરફથી શું શું મળ્યું છે? પહેલો પ્રશ્ન છે. તો તમને તમારા પિતા તરફથી તો પપ્પા જેવું મોં એટલે કે મોઢું મળ્યું છે, એમનો ચહેરો મળ્યો છે. સાથે પપ્પા જેવી છીંક ખાય છે એવી છીંક, પછી કાન, એમના જેવા કાન, એમના જેવું નાક, પછી એમના જેવી આંખો, એમના જેવી ચાલવાની ટેવ છે. તો આ બધું જ તમને પપ્પા તરફથી, પિતા તરફથી વારસામાં મળે છે. બીજો પ્રશ્ન છે, નીચેના સંબંધીઓને પિતાના સંબંધીઓ અને માતાના સંબંધીઓમાં તમારે વર્ગીકરણ કરવાનું છે. તો વર્ગીકરણ કરો એટલે કે જુદા પાડો. તો પિતાના સંબંધીમાં દાદા દાદી, દાદા, કાકા કાકી આ ત્રણ આવશે. અને માતાના સંબંધીમાં આ ત્રણ આવશે, એટલે કે માતાના જે સંબંધી ગણી શકાય એ નાના, માસી અને મામી, આ ત્રણ છે એ માતા તરફથી આપણને સંબંધી તરીકે મળે છે. તો આ ત્રણ સાચા છે, માતાના નાના, માસી અને મામી. ત્યારબાદ બ છે, અળસિયા જમીનને ખાલી જગ્યા બનાવે છે. તો જે અળસિયા હોય છે એ જમીનમાં હોય છે અને જમીનને કેવી બનાવે છે? તો અળસિયા જમીનને એકદમ પોચી બનાવે છે અને ફળદ્રુપ બનાવે છે. તો બંને જવાબ તમે સાચા આપી શકો છો, પોચી અને ફળદ્રુપ. તો અળસિયા જમીનને પોચીને ફળદ્રુપ બનાવે છે. ત્યારબાદ બીજા નંબરનો પ્રશ્ન છે, ખેતીની સિંચાઈ માટે નદીમાંથી ખાલી જગ્યા કાઢીને પાણી આપવામાં આવે છે. તો ખેતીની એટલે કે ખેતરમાં સિંચાઈ આપણે કરવી હોય તો નદીમાંથી આપણે નહેર કે કેનાલ કાઢીએ છીએ. તો સાચો જવાબ નહેર કે કેનાલ આવશે. તો એને ગુજરાતીમાં નહેર કહેવાય અને અંગ્રેજીમાં કેનાલ કહેવાય છે. તો એવું એક જાણીતું નામ નર્મદા કેનાલ છે. ત્રીજો પ્રશ્ન છે, દેશી ઊંધિયું બનાવવા માટે ખાલી જગ્યામાં શાકભાજી ભરીને કોલસાના અંગારામાંથી પકવવામાં આવે છે. તો એના માટે માટલું, જે માટીનું માટલું હોય છે એમાં ઊંધિયું બનાવવા માટે શાકભાજીને બધું ભરવામાં આવે છે અને પછી માટલાને અંગારા પર મૂકવામાં આવે છે. તો ત્રીજો જવાબ સાચો છે. ત્યારબાદ પ્રશ્ન ત્રણ ચાલુ થઈ રહ્યો છે. એમાં પહેલો પ્રશ્ન છે, તમે તમારા મોં વડે કયા કામ માટે હવા ફૂંકો છો? તો મોં એટલે મોઢા વડે, બરાબર. અને એવા કયા કામ તમે મોઢા વડે કરો છો જેમાં તમે મોઢા વડે હવા ફૂંકો છો અને તમારા કામ થાય છે? તો મોં વડે કયા કામ માટે હવા ફૂંકો છો? તો ચા ઠંડી કરવા માટે તમે હવા ફૂંકી શકો છો. પછી હાથ ગરમ કરવા માટે, એટલે કે એકદમ હાથ ઠંડા હોય તો એને ગરમ કરવા માટે, પછી તમારા હાથ છે એને સૂકવવા માટે, ભીના હોય તો સૂકવવા, પછી ચશ્મા તમારા સાફ કરવા હોય, તો બધા જ કામ માટે તમે ફૂંકનો ઉપયોગ કરી શકો છો, બરાબર. એટલે કે હવા ફૂંકી શકો છો. તો આ બધું જ આવશે, બરાબર. ગરમ દૂધ હોય તો એને પણ ઠંડુ કરી શકો છો. આ બધા જવાબ સાચા છે. ગરમ ચા હવામાં ખુલ્લી રાખતા કેમ ઠંડી થઈ જાય છે? તો જે ગરમ ચા હોય છે એ તાપમાનના તફાવતના લીધે ઠંડી પડી જાય છે, એટલે કે જે હવામાન હોય છે એમાં તાપમાન એકદમ ઠંડુ હોય છે અને આ જે ચા હોય છે એનું તાપમાન હવામાન કરતાં વધારે હોવાના લીધે એ છે એ ઉષ્ણતા નયન થવાના લીધે જે ગરમ હવા છે એ ઠંડી તરફ જાય છે અને ઠંડી ગરમ તરફ આવે છે. આના લીધે જે ચા ગરમ હોય છે એ ઠંડી થઈ જાય છે. તો તાપમાનનો તફાવત, બહારની હવા ઠંડી હોવાના લીધે ગરમ ચા ઠંડી પડે છે. તો આ જવાબ સાચો છે. ત્યારબાદ પ્રશ્ન ચાર છે, ગુજરાતમાં થતા ગમે તે ચાર પાકના નામ જણાવો. તો ગુજરાતમાં બાજરી, કપાસ, મગફળી, જીરું, એરંડા, મકાઈ, ઘઉં આવા ઘણા બધા પાક થાય છે. તો તમે ગમે તે ચાર લખી શકો છો, તમને મનપસંદ હોય તેવા ચાર પાક લખી શકો છો. તો બાજરી, કપાસ, મગફળી, જીરું, એરંડા, મકાઈ, ઘઉં આ બધા જ સાચા છે. બીજો પ્રશ્ન છે, ગુજરાત રાજ્ય વિશે ટૂંકમાં પરિચય આપો. તો ગુજરાત રાજ્ય વિશે તમે ઘણું બધું લખી શકો છો. તો ગુજરાત પશ્ચિમ ભારતમાં આવેલ છે. એની સ્થાપના પહેલી મે ઓગણીસો સાઠના રોજ થઈ હતી. પછી ગુજરાત સૌથી લાંબો દરિયા કિનારો ભારતમાં ધરાવે છે, એટલે કે ગુજરાત પાસે સોળસો કિલોમીટર લાંબો દરિયા કિનારો છે. પછી ગુજરાત ઔદ્યોગિક રાજ્ય છે, એટલે કે ઉદ્યોગો માટે ખૂબ જાણીતું છે. પછી ગુજરાત વિશે બીજું પણ તમારે લખવું હોય તો ઘણું બધું તમે લખી શકો છો, બરાબર. જેટલું લખવું એટલું ઓછું પડે. ગુજરાત એક સ્વચ્છ સુંદર રાજ્ય છે. ગુજરાતમાં ઘણા બધા તીર્થધામો આવેલા છે. પ્રશ્ન પાંચ છે, નીચેના પ્રશ્નનો જવાબ લખો. તો તમારે બેમાંથી કોઈ પણ એક લખવાનો હતો. તો ગૌરવભાઈએ મુસાફરી માટે પોતાની સાથે શું શું સામાન લીધો? તો ગૌરવભાઈએ મુસાફરી માટે જે જે સામાન લીધો એ તમારે અહીં લખવાનો છે. તો ગૌરવભાઈએ એક રહેવા માટે તંબુ લીધો, પછી પાથરવા માટે પ્લાસ્ટિકની શેતરંજી લીધી, પછી સુવાના બિસ્તરો લીધો, ગરમ કપડાં, ખાવાની વસ્તુ, કેમેરો, પેટ્રોલ માટે કેન લીધા. આટલી વસ્તુ અને આના સિવાય પણ બીજા ઘણી બધી વસ્તુઓ એમણે લીધી. તો આ બધી જ વસ્તુ તમે લખી શકો છો. સાથે તાશીના ગામમાં લોકો ઘરના છાપરાનો શો ઉપયોગ કરે છે? તો તાશી કરીને છોકરી છે, એના ગામના લોકો જે ઘર ઉપર છાપરું આવેલું હોય છે એનો શું શું ઉપયોગ કરે છે? તો લાલ મરચાં સૂકવવા એનો ઉપયોગ કરે છે. પછી નારંગી, કોળા, સોનેરી, પીળી મકાઈ છે, ડાંગરના ડુંડા છે અને છાણા છે. આ બધા જ સૂકવવા માટે, આ બધી જ વસ્તુને સૂકવવા માટે છાપરાનો ઉપયોગ કરે છે. તો આટલો જવાબ આવશે. પછી પ્રશ્ન છ છે, નીચેના પ્રશ્નોનો ટૂંકમાં જવાબ લખો. તો રમતો રમવાથી આપણને શું ફાયદો થાય છે?
તો રમત રમવાથી આપણને જે ફાયદા થાય છે, તો આ બધા ફાયદા છે રમત રમવાથી. તો કે અન્ય જગ્યાએ રમવાની તક મળે છે, એટલે કે દેશ માટે રમવાની આપણને તક મળે છે, રાજ્ય માટે તમે રમી શકો છો, દેશ વતી વિશ્વ લેવલે પણ તમે વિશ્વ સ્તરે પણ રમી શકો છો. બીજું, તમારું શરીર જે હોય છે મજબૂત બને છે. પછી દેશની કીર્તિ એટલે કે દેશની આબરૂ, તમે ગોલ્ડ મેડલ કે આવું કંઈ જીતો ઓલિમ્પિકમાં તો દેશની કીર્તિ વધે છે. પછી રમતનું કૌશલ્ય વિકસે છે, એટલે કે તમે જે રમત રમવાથી તમારા ગામનું નામ રોશન થાય છે, સાથે તમે રમતના લીધે તમારું શરીર બાંધો મજબૂત બને છે અને તમારી ને દેશની કીર્તિ પણ વધી શકે છે. બીજો પ્રશ્ન છે, ખેડી ગામમાં અનુજ કયા કામ કરી પૈસા કમાતો હતો? તો ખેડી ગામમાં જે અનુજ હતો એ તો ખેડી ગામમાં જે અનુજ છે એ ખેતરમાં મહેનત, નદીમાં માછલા પકડતો, જંગલમાંથી ફળ, મૂળ અને ઔષધીય લાવીને વેચતો હતો બજારમાં. તો આ રીતે અનુજ છે એ પૈસા કમાતો હતો. પછી ત્રીજા નંબરનો પ્રશ્ન છે, કયા કયા કારણોસર લોકો સ્થળાંતર કરતા હોય છે? તો એક તો કુદરતી આપદા આવે, એટલે કે પૂર આવે, અતિવૃષ્ટિ થાય, ઘર મકાન આ બધું પડી જાય તો. પછી બીજું અભ્યાસ, એટલે કે ભણવા માટે બીજે ક્યાંય જવાનું હોય તો પણ લોકો સ્થળાંતર કરે છે. પછી ત્રીજું છે ધંધો રોજગાર, એટલે કે ક્યાંય સારી નોકરી મળે, બીજી કોઈ બીજા મોટા શહેરમાં નોકરી મળે તો પણ લોકો સ્થળાંતર કરતા હોય છે. પછી સરકારી કોઈ કામકાજ થાય, દાખલા તરીકે રોડ રસ્તા બનતા હોય, નહેર કેનાલ બનતી હોય, તો આના લીધે મકાન બીજા પડી જતા હોય છે અને એમની જે જમીન હોય છે એ ઓછી થતી હોય છે, તો એના લીધે પણ લોકો સ્થળાંતર કરે છે. પછી ઘણી વખત એવું પણ બની શકે છે કે સારું જીવન મેળવવા માટે શહેરમાં પણ જઈ શકે છે લોકો, અને આ રીતે લોકો સ્થળાંતર કરે છે. પછી ત્રીજા નંબરનો પ્રશ્ન છે, શેરડીના ખેતરમાં કામ કરતા કરતા પરિવારો શું શું કામ કરે છે? તો એક તો જમીનની ખેડ કરે છે, પછી શેરડી વાવવાનું કામ કરે છે, પછી શેરડીને પાણી મૂકવાનું કામ કરે છે, એટલે કે શેરડીના પાણી સિંચાઈ કરે છે. પછી ચોથું કામ છે શેરડીની લણણી, એટલે કે કાપણી કરે છે, અને આ રીતે પછી એ જ શેરડી છે એને બજારમાં વેચવાનું કામ કરે છે. તો આ શેરડીના ખેતરમાં કામ કરતા જે જે પરિવારો છે આ બધા કામ કરે છે, બરાબર. ત્યારબાદ સાતમા પ્રશ્નનો અ છે, નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ચોરસમાં ખરાની નિશાની કરો. તો અહીં ચોરસ આપેલા છે, એમાં તમારે ખરાની નિશાની કરવાની છે. પહેલો પ્રશ્ન છે, દુકાળ અનાવૃષ્ટિ પડે ત્યારે શું થાય છે? તો સાચું કરવાનું છે તમારે. તો દુકાળ અનાવૃષ્ટિ જ્યારે પણ પડે ત્યારે, અનાવૃષ્ટિ એટલે કે બિલકુલ વરસાદ ન પડે, બિલકુલ ઓછો વરસાદ પડે એને દુકાળ કહેવાય છે, બરાબર.
તો એમાં પહેલો સાચો જવાબ આવશે અનાજ પાણીની તંગી વર્તાય છે, તો પહેલું સાચું છે. પછી ત્યારબાદ બીજું છે પાક તણાઈ જાય એ નહીં આવે, નદીમાં પૂર આવે છે તો પૂર પણ ના આવે અને વૃક્ષો પડી જાય છે એ પણ ના આવે. તો આમાં ચારમાંથી પહેલો જવાબ સાચો છે, બરાબર. અનાજ અને પાણીની તંગી વર્તાય છે. બીજો પ્રશ્ન છે, નીચેનામાંથી કઈ ઘટના કુદરતી આપત્તિ નથી? બરાબર, એટલે કે કુદરત દ્વારા ન બનતી હોય એવી ઘટનાની વાત કરી છે. તો ધરતીકંપ, પૂર, વાવાઝોડું, બસ અકસ્માત છે. તો કુદરત દ્વારા ન બનતી ઘટના બસનો અકસ્માત છે, તો બસ અકસ્માત સાચું આવશે. ત્રીજા નંબરમાં ગાંધીજીએ અમદાવાદમાં કયા આશ્રમની સ્થાપના કરી હતી? તો અહીં આશ્રમનું નામ તમારે કહેવાનું છે. તો ગાંધીજીએ અમદાવાદમાં સાબરમતી આશ્રમની સ્થાપના કરી હતી, તો સાચો જવાબ સાબરમતી આશ્રમ આવશે. ત્યારબાદ ચોથા નંબરનો વિકલ્પ છે મહાદેવભાઈ દેસાઈ કોણ હતા? તો મહાદેવભાઈ દેસાઈ જે હતા એ ગાંધીજીના એક મિત્ર હતા, બરાબર. બાકીના બધા વિકલ્પો ખોટા છે, તો ગાંધીજીના મિત્ર સાચો છે. ત્યારબાદ પાંચમા નંબરમાં છે કચરાનો ઢગલો એક અઠવાડિયે સુધી પડ્યો રહે તો શું થાય છે? તો કચરાનો ઢગલો પડ્યો રહેવાથી કચરો સડે છે, સાચું છે. કચરામાંથી દુર્ગંધ ફેલાય એ પણ સાચું છે. રોગચાળો ફેલાય એ પણ સાચું છે. આપેલ તમામ, એટલે કે આ બધા જવાબ ત્રણે ત્રણ સાચા હોવાને લીધે સાચો જવાબ ચોથો આવશે, આપેલ તમામ, બરાબર. તો આ ચોથા નંબરનું સાચું છે, બરાબર. તો તમારે ચોથા વિકલ્પ પર ખરું કરવાનું છે, ટીક કરવાનું છે. ત્યારબાદ પ્રશ્ન સાતનો બ છે, આપત્તિઓના મુખ્ય પ્રકારો જણાવો. તો આપત્તિઓના પ્રકાર તમારે જણાવવાના છે. તો આપત્તિ કુલ બે પ્રકારની છે, એક કુદરતી આપત્તિ છે અને બીજી માનવ સર્જિત છે અને કૃત્રિમ પણ કહેવાય છે. તો કે કુદરતી હોય અને બીજી માનવ સર્જિત છે, બરાબર. પછી સફાઈ કામદારોનું કામ કેવી રીતે ઓછું કરી શકાય? તો અહીં સફાઈ કામદારોની વાત કરી છે. તો સફાઈ કામદારોનું કામ ઓછું કરવા માટે એક તો આપણે જાતે બધાએ સ્વચ્છતા રાખવી જોઈએ એક, બીજું છે કચરો કચરાપેટીમાં નાખવો જોઈએ બે, ત્રીજું છે કચરો ગમે ત્યાં વચ્ચે ના નાખવો જોઈએ, એટલે કે કચરાપેટીમાં નાખવો જોઈએ ત્રણ, પછી ચોથું છે એવા સાધનો વસાવવા જોઈએ જેના લીધે સફાઈ કામદારોને કામ ઓછું કરવું પડે. તો ચારે જવાબ સાચા છે. પછી પ્રશ્ન આઠ છે, નીચેના વિધાનોમાંથી સાચા વિધાન સામે તમારે ખરું કરવાનું છે અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરવાની છે. તો પ્રથમ પહેલા નંબરનું છે, સૂર્યમણીએ તેના બાળપણના મિત્ર બીજોય સાથે લગ્ન કર્યા હતા. તો સૂર્યમણીની વાત કરેલી છે, તો સૂર્યમણીએ જે લગ્ન છે એ એના બાળપણના મિત્ર બીજોય સાથે કર્યા હતા, તો પહેલું સાચું છે. બીજા નંબરમાં છે, સૂર્યમણી ઝારખંડ જંગલ બચાવો આંદોલનના કામમાં જોડાઈ હતી. તો જે બીજા નંબરનું છે એ પણ સાચું છે. મિઝોરમ રાજ્યનો મુખ્ય પાક બાજરી છે, તો ત્રીજું ખોટું છે. ચોથા નંબરમાં સૂર્યમણીએ તેનું ગામ અને જંગલ છોડી દીધું હતું, તો ચોથું સાચું છે. પાંચમા નંબરમાં મિઝોરમ લોકો લોકોનું ખાસ નૃત્ય ચેરાવ છે, તો જે પાંચમું છે એ પણ સાચું છે. તો આ રીતે આપ સૌનું દિલથી આભાર. સાથે Exam Saathi ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, તમારા મિત્રો જોડે શેર પણ કરતા રહેજો અને લાઇક અને કોમેન્ટ કરવામાં જરાય કંજુસાઈ ન કરતા. આપ સૌનો આભાર. Thank you very much.